અને અટાણે તો ક્યાંય નોકરી ન લે તો કોઈ છોકરી લેતા નથી, એવું છે.
લે. હા.
અટાણે અમારા ગામમાં કેટલા વાંઢા રખડે, ઉંમર લાયક કોઈ દેતા નથી.
ઓહો.
શું કરું?
હા
ખેતી નહીં કરે તો એને શું કરવું અમારે? ભાઈ અટાણે જોવાની થાકી ગયા, આમાં નથી કાંઈ વધતું એટલે થાકી ગયા, એટલે બાય જાય છે.
હા.
આ ચોપડી ભણીને ઉઠાવી લીધો દાદાએ
લે, ત્યારથી ખેતીમાં
ત્યાંથી ખેતીમાં. આ માવઠા બે થયા ને બધું પથારી ફેરવી નાખી. આ જોવાની મોબાઈલ, મારા પાસે મોબાઈલ છે નહીં.
નહીં?
નહીં, મેં મોબાઈલ મને એ કડવા થોડે કે આ બાઈ રામ
કેવો લાગે મોબાઈલ તમને? સારો? હા
પેલા આવું આથી તો સારી હતી માણસો પેલા ભેગા હાંજે થતા બધા.
હા.
અત્યારે કોઈ ભેગા થતું નથી.
ઓહો. હા. મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ.
મોબાઈલમાં કોઈ કે મોટરસાઇકલ બેસી જાવ તો હું બેહું નહીં, અહીંથી આમ હાલ્યો જાઉં.
હમ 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 હમ.
છોકરા આમાં રસ ક્યાંથી હોય? અહીંયા વધતું નથી, રસ રાખીને કરવું શું અમારે?
હા હા.
આમાં કાંઈ વધતું નથી. આ દાંડીઓ અમને દેતા હતા, જો એટલે હું આવું કર્યા કરું.
<laughs> એવું ગમે તમને દાદા?
એ આવું તો બહુ ગમે.
અમ કાઠિયાવાડમાં કોકદી તું ભૂલોય પડ ભગવાન, થાને અમારો મહેમાન, તારા એવા તે કરીએ સન્માન કે તને સ્વર્ગ રે ભૂલાવીએ સાંભળા. કાઠિયાવાડની ભૂમિમાં છીએ, ગિરનારના રખોપા છે અને અત્યારે વાડીમાં છીએ, આંબાવાડી છે, આંબાની નીચે બેઠા છીએ અને અત્યારે ક્યાંક ને ક્યાંક વરસાદની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. અને જે રીતે આપણે જોઈએ તો કાઠિયાવાડમાં જે આવકારો હોય છે તે કહી શકાય કે આભથી પણ ઊંચો હોય છે. અમે અત્યારે અહીંથી રસ્તામાંથી નીકળતા હતા અને આ દાદા છે તે અમને મળી ગયા અને દાદાએ જે આવકારો આપ્યો છે કદાચ તમે અહીં આવો તો જ તે માણી શકો છો. તો આવો એમની સાથે વાત કરીએ, મીઠાશ સાથે વાત કરીએ, ગીરની કહી શકાય કે એક જે ઉજળાશ છે તેમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે દાદા?
મારું કહેતું હોય
શું કહેશો દાદા, અત્યારે અમે અહીંથી નીકળ્યા ને આ બધો તમારો આવકારો?
હા ભાઈ, આ જો ને આ હડપની ગોળ્યા ઠળિયા કરી છે અમે, નથી એને ભાવ.
હા,
અને ખાતર લેવા જાવ તો અહીંયા ડબલ.
શું કામ હાલે અત્યારે?
અટાણે આ ઓરવવાનું ને એવું હાલે, માંડવી વાવવાનું મગફળી.
હા હા હા. કેવડી ઉંમર છે તમારી?
મારી છે 65 વર્ષ ઉપરની.
65 વર્ષની ઉંમર. દાદા શું કહેશો કે અત્યારે તમે જે મહેમાન ગતિ અત્યારે આમ જોઈએ તો અહીંયા આવું બધું જોવા મળે છે, બાકી
એમને આ મને તો બહારના બહુ આવે ને એટલે અમને બહુ મજા આવે.
લે એનું શું કારણ?
એટલે આમ બધું જાણવાનું મળે ને અમને, એ બધું નોખું નોખું જાણવાનું મળે એટલે બહુ મજા આવે.
હા હા. વાહ. હમ હમ હમ.
તમે અહીંયા કેદી આવો? હાલો
બોલો.
હાલો કયો તમે કેદી અહીંયા આવો, એટલે બહુ મજા આવે.
હમ હમ. શું કહેશો દાદા, અત્યારે જો કામ હાલે છે ને આ બધું વરસાદનું હવે નક્કી છે?
એ આ બધું રિપેરિંગ કરે અને વરસાદની વાટ જોઈને બેઠા છે.
હા. હમ હમ. શું કહેશો ખેતી અત્યારે, ખેતીમાં અત્યારે શું ચાલે છે?
ખેતીમાં તો આ મેં કીધું હરફમાં હાલે છે, હરફના જેવું ઢળિયા કરે ને એમ તને ઢળિયા કરી છે એમ.
હા હા. અત્યારના છોકરાઓને ખેતીમાં રસ નથી દાદા.
એમ એ ન જોઈને નથી ભાવ છે નહીં.
હા
અમારે જરત પાકે અને કોઈ ભાવ છે નહીં.
હા હા હા
આ તલના પોર 2700 2800 હતા, પણ 1200માં 1250માં દેવા પડે.
હા.
હવે એમાં શું વધે?
હમ હમ હમ.
હાલો
તમે અહીંયા આખો દિવસ અત્યારે વાડીએ જ રહેવાનું?
અમને હું આખો દી ન, હું તો ઘીરે જ હોઉં.
હા, બધું જોવાનું અત્યારે શું હાલતું હોય ને શું લાગે વણનું વરસ?
આમ તો હેલો એટલે બધે જોવાનું. હા, ઓનર સારું થાય, ચોમાસું સારું થાય, બધો પેદાશ જે આવે એ આવે.
હમ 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 શું કહેશો અત્યારે તો અત્યારના દાદા યુવાનો છે ને એને તો વાડી આવવું નથી ગમતું. વાડી આવે?
પછી અત્યારના જોવાની થાકી ગયા, આમાં નથી કાંઈ વધતું એટલે થાકી ગયા, એટલે બાય જાય છે.
હા, એવું છે.
હા, એટલે છોકરાને બાય મોકલી દઈ કે આ ભલે પડી રહે પડી રહે, બા બા કોઈ લઈ જવાનું નથી.
હમ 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 તમે કેટલા વર્ષના હતા ત્યારથી અહીંયા આવો છો વાડીએ?
હું તો ભાઈ 14 વર્ષ નહોતો ને તે ખેતી જ કરું.
ઓહો,
ચાર ચોપડી ભણીને ઉઠાવી લીધો દાદાએ
લે, ત્યારથી ખેતીમાં.
ત્યાંથી ખેતીમાં.
હમ હમ શું કહેશો દાદા, પેલા ખેતી થતી ને પેલા તો મહેનત એટલી હતી ને અત્યારે આ બધું જે સાધન ને બધું આવી ગયું.
એ પહેલાં થતી ને એવી તો તને આ નથી કરી શક્યા કોઈ.
હા, શું કહેશો પેલા કેવું હતું?
પહેલાં સારું હતું, વહેલા ઉઠીને ગાડું જોડીને બળદિયા હતા.
વહેલા ઉઠીને આવી જવાનું. હા હા, બળદ તો અત્યારે જોવાય નથી મળતા.
આ ટ્રેક્ટર બેક્ટર કંઈ હતા નહીં, એ તો નથી મળતા.
હમ
હવે હાંસવાને જ કોઈને અહીંયા હાંસવે તો એને વાંહે રહેવું તો જોઈએ ને ઘણું.
હમ એ બળદથી ખેતી થતી ને અત્યારે ટ્રેક્ટર આવી ગયું, એમાં કઈ ફેર પડે ખેતીમાં?
ફેર તો પડે ને. આ ખૂંદી ના રહે, ઓલો તો કાંઈ ખૂંદે નહીં.
હા, પણ છતાંય અત્યારે ટ્રેક્ટર બધા.
ટ્રેક્ટર વસાવવા પડે, એનું કાંઈ કાંઈ કોઈ હોય નહીં.
હમ
ઓને નીણ નાખવી, પાણી પાવા, એ તો તેમાં કરવું જ પડે.
હમ હમ હમ
અને આને તો બંધ કરીને મેલ હતા.
હમ શું કહેશો દાદા, અત્યારે આપણે જે મોબાઈલ બોબાઈલ બધા આવી ગયા ને એમાં અત્યારે બધું ખેતીનું બધું જોતા હોય
એ આ જોવાની મોબાઈલ, મારા પાસે મોબાઈલ છે નહીં.
નહીં?
નહીં, મેં મોબાઈલ મને એ કરવા થોડે.
કેવો લાગે મોબાઈલ તમને? સારો કા?
હાલો ઘડીક તો હાલો
હા
કા બાઈ રામ
હા, એટલે આખો દિવસ એમાં ને એમાં હોય.
એમાં ને એમાં જાય છે.
હા, આમાં દાદા આમાં શું છે?
આમાં મગફળી છે,
હા હા, અત્યારે સોફા ને આપણા.
આ સોફા,
હા,
આમાં આની માથે જ છે બધું જીવન.
વાહ,
આ થાય તો જ અમે મોજ કરીએ, નકર શું કરીએ અમે
આના કારણે જ બધાયનું અત્યારે જીવન ખેડૂત જે છે.
બધાને. બસ એ હાલે એમ, એવું રે હાલે.
હમ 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 અત્યારનો સમય કેવો લાગે દાદા તમને?
અત્યારના સમયમાં સારો લાગે,
માણસોમાં માણસાઈ ને એ બધું કેવું?
માણસાઈ બધી સારી છે.
પેલા આવું હતું?
પહેલાં આવું આથી તો સારી હતી માણસો પહેલાં ભેગા હાંજે થતા બધા.
હા,
અત્યારે કોઈ ભેગા થતું નથી
ઓહો, હા, મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ.
મોબાઈલમાં,
હમ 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 શું કહેશો દાદા, અત્યારે આપણે જોઈએ તો ખેતીમાં અત્યારે જમીનો વેચાઈ રહી છે ને અત્યારના છોકરાઓ છે તે બહાર જાય છે,
એવું હાલે છે. ભાઈ એમાં થતું નથી કાંઈ, ખર્ચા ખાઈ જાય છે
તો એવું લાગે કે આ ભવિષ્ય શું, ખેતીનું ભવિષ્ય તમને શું લાગે છે? ખેતીનો સમય આવશે એવું લાગે છે કે ખેતી હવે અઘરું છે?
ખેતી. એ તો સમય આવશે પણ વાર લાગશે.
આવશે, પાછો આવશે એવું લાગે?
હા, બહુ વાર લાગશે હજી.
હા.
સમય એકવાર આનો આવશે. આ એકવાર પડીએ રહે.
હમ
અમારે તો આ જોવાનું કામ કરે ત્યાં લગ થાય, પછી ભાગ્ય કોઈ રાખશે નહીં, પડી રહેવાનું છે ને.
હા. હમ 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 અને અત્યારના છોકરાઓને તો રસ જ નથી.
એટલે છોકરા આમાં રસ ક્યાંથી હોય? અહીંયા વધતું નથી, રસ રાખીને કરવું શું અમારે?
હા હા.
આમાં કાંઈ વધતું નથી એવું.
હમ. અને છતાંય અત્યારે આ સાચવી રાખવી જરૂરી છે, કારણ કે ખેતી કરવી પડે.
આ જો હવાના બે કાકો દીકરો પાવાની વાત જોઈને બેઠા છે.
ઓહો, કેટલા વાગે આવી જાવ તમે?
હું તો આગળ આવું, આ 5 વાગ્યાનું આવીને બેસી જાય.
5 વાગ્યામાં?
5 વાગ્યાની પારી હોય.
ઓહો, તમે કેટલા વાગે આવી જાવ?
હું 9, 8, 9 વાગે આવું રખડો.
શેમાં હાલીને આવો?
હું હાલીને, મેં ઓપરેશન એપીડીનું કર્યું એટલે કામ કરવાનું ના પડી, એટલે આરામ કરતો.
નકર અત્યારે તો જે દાદા આ બધા વાહન વાહન આવી ગયા ને વાડીએ અત્યારે. પેલા તો તમે શેમાં આવતા વાડીએ આવવું ને?
હાલીને હજી હજી હું હાલીને જાઉં.
હાલીને? કેટલું હાલીને જતા ક્યાંક જવું હોય તો? ઓહો. હા.
કોઈ કે મોટરસાઇકલ બેસી જાઉં તો હું બેહું નહીં, અહીંથી આમ હાલ્યો જાઉં, હાલીને ઉયો જાય
હમ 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 હમ. શું કહેશો દાદા, અત્યારે આપણે જોઈએ તો આ બધા વાહન વાહન ને બધું કેવું લાગે તમને?
એવું.
આટલા બધા થઈ ગયા.
વાહન બહાન તો બધાને સારું કે ને કોઈને કરવું લાગે એ તો બહુ મજા આવે.
હા, આવતું રહેવાનું આવે.
હાલ્યા કરે વખતે.
હમ હમ હમ.
આ દાંડીઓ અમને દેતા હતા, જો એટલે હું આવું કર્યા કરું.
<laughs> એવું ગમે તમને દાદા?
એ આવું તો બહુ ગમે.
ઓલા વિડિયા બીડિયા ઉતારવાને એવું ગમે?
હા, એ તો ગમે. આમ આમ મોબાઈલને વિડીયો મોકલી દઈ ને એટલે આવતું હોય, આ જોતા હોય મોબાઈલ, જોયા ભાઈ જોયા પછી હવે મોબાઈલ
હા. તમે તો દાદા આમ ગિરનારની અહીંયા સામે રહ્યા, આમ જો સામે ગિરનાર દેખાય, મજા આવે?
એ આ રાખો છે થોડોક, નકર એ મજા જ આવતી હોય.
હા હા, 24 કલાક દેખાય ડુંગરા.
હા, ડુંગરા અમારે આ વચગાળો છે બરાબર ગિરનારનો.
હા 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 હા.
આમ જાઓ તો આમ તાહો લાગે, ઓલી બાજુ જાઓ તો આમ તાહો લાગે.
શું કહેશો દાદા, અત્યારે આપણે જોઈએ તો જે અત્યારે વાવણીની મોસમ છે ને હવે બધા અત્યારે ખેડૂતો, અત્યારે કેવો માહોલ ગામડામાં?
અત્યારે તો ખેડૂત બધા ખોવાર મળે.
ગામડા ખાલી હોય અને હા
આ માવઠા બે થયા ને બધું પથારી ફેરવી નાખી.
હા હા હા. આકાશી રોજી છે ને.
એ તો ક્યાં જવું? વગર કીધે કેવું પડે ને,
<laughs> હા હા.
વગર કીધે કેવું પડે. આખા
એટલે આ બધું.
અટાણની બાઈને કોઈને ખેત કરવી નથી.
હા, પેલા તો વહેલા ઉઠીને ખેતી આવી જતા
અને અટાણે તો ક્યાંય નોકરી એમ ન જાય તો કોઈ છોકરી જતા નથી, એવું છે.
એટલે. હા, એ છે. અને જમીન જોઈ પાછી કરવાની નહીં ખેતી.
પાછી જમીન જોઈ કરવી નથી. અટાણે અમારા ગામમાં કેટલા વાંઢા રખડે, ઉંમર લાયક, કોઈ દેતા નથી.
ઓહો.
શું કરું?
હા,
ખેતી નહીં કરે તો એને શું કરવું અમારે?
શું લાગે તમને, કેવો સમય આવશે દાદા?
એ સમય તો સારો આવશે, હવે આગળ વાર લાગશે.
હા.
એક સમય સારો આવશે જવાનો.
કેમ એવું લાગે તમને?
પછી આ બધું આ ઉથલ પાથલ થાય એટલે કે આપણે આવવાનું છે.
હમ હમ હમ.
આ નહીં હોય તો આપણે બધી પબ્લિક ખાય. હું હે આમાં કાંઈ નહીં પાકે તો પબ્લિક ખાય.
સાચું છે, સાચું
હું એમ આનો સમય આવે છે, વાર લાગશે ખેતી કરવી.
સાચું. એટલે આનો સમય આવશે. તો છોકરા એમ કે નોકરીની ખેતી કરવી છે. હા હા. તો જે રીતે દાદા વાતો કરી રહ્યા છે, તમને એમ થાય સાંભળ્યા જ રાખીએ. અને અહીંયા મીઠો હોકારો છે તે તમને અહીંયા દરેક મોઢે છે તમને મળી જશે. અને અત્યારે જે રીતે કાકાએ વાત કરી કે એક સમય છે જ્યારે ખેતીનો આવશે અને યુવાનો કહે છે કે નોકરી નહીં, અમારે તો ખેતી કરવી છે. તો અત્યારે બસ આટલું જ, અને આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.